Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હરે મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને કે વ્લોગ શરૂ કરી દીધો છે આપણે. કેમ કે હમણાંથી બે દિવસ ત્રણ દી બે ત્રણ દી તો થઈ ગયા છે તેને આપણે કે બીમાર હતો, હેઠા કંઈ બ્લોગ આવતા નહોતા. હવે બેને લીધેલું હતું તો હવે પાછું આપણે લઈ લીધું છે, એટલે હવે પાછું આપણે જ બ્લોગ બનાવવાના છે. મને ત્યાં સુધી તે એના હાથમાં નહીં આવે પછી કાંઈ નક્કી ન કહેવાય આમાં એવું હોય. કેમ કે અત્યાર સુધી કે મજા નહોતી કે એટલે કાંઈ એમ પેસ હરખો મળતો નહોતો, એ આમ બોલી નહોતા એકતા કે એમ હરખો બ્લોગ બનાવવાનું થાય કે એવું મૂડ જ નહોતું આવતું. પણ આપણે તો શું કહેવાય કે એક બે દી બ્લોગ ન આવીએ તો પાછી બધાને કમેન્ટ ઘણી બધી આવવા મળે કે ભાઈ બ્લોગ કેમ ન થાય, ટાઈમ કેમ બદલી ગયો. તો એવું હતું કે એ બધું તમારી સાથે મેં શેર કર્યું હતું કે આવી બધી પરિસ્થિતિ હતી તો એને લીધે હરખો કે ટાઈમ મળતો નહોતો બ્લોગનો આપણે, તો એને લીધે આખું કે શેડ્યુલ આમ બગડી ગયું હતું, હરખું આમ શેડ્યુલ જ નહોતું, એને લીધે કે આ બધું શું થયું. હવે પાછું આપણે છે કે કમ્પ્લીટ થઈ જવાનું છે ને હવે એક નવી ભાઈના છે કે આપણે કન્ટેન્ટ બનાવવાના છે, પણ આપણે કોઈ અત્યારે છે કે પરમિશન નથી દેતા, એ વાંધો છે. એ તો આપણે કે બહુ બહુ એટલે બહુ આમ અલગ થવાનું હતું. આપણે કે નેદવામાં ગુસ્સા નહીં આવતા.
બધાને જય માતાજી, મોગલ. નેગીને તો થાય બેડકું.
હા,
મજા હોય કે ન હોય નેદવું તો પડે જ તે ભાઈ, એમાં ન હાલે.
કે ભાઈ તમે નેદો ને ભાઈ, મને શું લે લ્યો.
એવું ન હોય, બધા નેગી તો નેદે, અમને મજા નહીં, અમને તાવ આવી ગયેલો હે.
હા તે
તમને નેદતા
હું નેદો
કપા નેગી
ઠેક
તો કઈ બીજું તો નહીં નેદતા હોય તો કે હું નેદું એટલે બાજરી નેદાઈ ગઈ, નકર બાજરી ને તો વીયા જાય.
હા, તો માંડવી ને દે, કપા ને દે. હા, એ તો નેદાઈ ગઈ.
તો પછી હવે માંડવી નેદવાનું બાકી છે, તે કપા નેગી છે, આપણે માંડવી નેદતા હજી.
કપા ને દો છો.
હા, કપા નેદાઈ જાય પછી માંડવી નેદવાની છે.
હા, ઠેક એવું હોય.
હા,
આપણે તો જો નેદવાનું છે, પણ આપણે છે કે પ્લેન છે આપણે ગિરનાર. કેમ કે આવા ચોમાસાનું છે કે મસ્તનું એવું પ્લેટફોર્મ બની ગયેલું હોય ગિરનાર. અમે એક નંબર લોકેશન હોય ને મસ્ત જોરદાર હોય આવવાનું, ભવ્ય તે ભવ્ય જોવા લાયક હોય બધું. પણ ઘેલે કોઈ છે કે મારે પરમિશન નહીં દેતા જવાનું એમ.
ત્યાં સુરતજી ને આવે ને ખાટલામાં હજી ઊભા નહીં છે તો હજી ભાઈ જુનાગઢ જવું, જુનાગઢ અને ઊભું થઈને પાછું જુનાગઢ જવું, પછી જુનાગઢ જઈને પાછું ખાટલામાં હું ના રે ના ભાઈ, કાંઈ ન જવાનું.
ઊભા તો થઈ ગયા, હવે શું છે તો? હા, જો ઘેલે કે મારે પરમિશન જ નથી દેતા.
હવે તો જવા જ નહીં દેવાનું.
એ કે પરમિશન મળી જાય કે તો આપણે કે ત્યાં જાય ફરવા એમ. હવે તો હે કે આપણે ફાઇન થઈ ગયા તમારે બધા સાથ ને સપોર્ટને લીધે. જો બધા મસ્ત મજા ને કે આપણે ઊભા છે, પણ હવે ઘેરે પૂછીને ત્યાં ઘેરલી ના પાડે કે ત્યાં જવું નહીં, ગમે ત્યાં મનાવવા તો પડશે. હવે આ ચોમાસાની સિઝનમાં ગિરનાર ન જાય તો ક્યાં જાય એવું થાય ને, એટલા માટે છે કે બે દીમાં ગિરનાર જવાનું છે, પણ આપણે કોઈ હાથ ને પાડે. ગિરનાર જાવ કે
કાંઈ જવું નહીં ભાઈ, મજા નથી.
હવે મજા જ છે.
ના ના,
હું ના રે ના
એટલે પાછો આટી
નહીં, હવે થોડું અમુક હારા થઈ જાય આપણે ગિરનાર ફરીને આવ્યો હોય તો.
કાંઈ ન હારા થઈ જાય. જય માતાજી, બાપા સીતારામ, ફેમિલીને ગિરનાર બિરનાર જવાનું છે નથી.
હમ
ના થઈ ગયું ભાઈ.
હમ એ પણ તમારે ક્યાં જવું, મારે જવું.
જાવું છે પણ તમે મજા નથી બનાવે.
હવે તો મજા નહીં જો તમારે સામો ને ઊભો.
હું
હે હવે હાવ ફાઇન મસ્ત થઈ ગયો ને તો આપણે કઈ માનતું નહીં, જવા દેતા જ નહીં. શું કરું બાપા, જાવ કે? હે બાપા?
દવાખાને જઈને આલે ખબર છે.
હા હવે નહીં સડે પણ
ના પડે.
એ તો હવે ના જ પડી દેવાનું ને.
ના તો પડવું.
એટલે બાટલા ચડાવવા ના પાડો એમ કઈ ગીરનાર જવાનું નહીં, ગીરનાર જવા ગયો એમ. જો મારા પપ્પા ના પાડે. આમ તો બધાને પૂછી લીધું, બધા હે કે ના જ પાડે છે. હવે એક ભાઈને પૂછવાનું બાકી હે, એ શું કે ને એનું કે નક્કી નહીં. તો ભલે એ કંઈક હા પાડી દે કે તો આપણે પ્લાન બની જાય જવાને લીધે હે કે મારે જવાનું કેન્સલ થાય.
કોને લીધે?
એ તારા લીધે.
મારા લીધે એનું થાય?
તો
મારા લીધે કાંઈ નહીં થતું ભાઈ. જાવું જવા આલો મોડો છે, મને રસ્તો આયેલી છે, જવા આલો મોડો જાવ ઉપડો જાવ.
બધા ના પાડે તારા લીધે.
મારા લીધે ચાલી ના પડે.
તો
હું થોડી કઈ કહું
મુહૂર્તમાં મેં તને જ પૂછ્યું જાઓ તો હા ન પડાય, ના હું લા પાડી?
કે હું તો ના પાડું તેમ એમ તો મારું થોડું માના કઈ.
એટલે હા તો તારું જ માનો ને.
મારું માના હાસું ને સવારમાં વેલા 100 વાગે ને તો ઉપરથી ને દો મળે.
હા જા ત્યાં કેવી એવડા નેદવાન દેખાય, આપણે જવાનું થાય ને એ ન દેખાય. એવડે કે હવે વહેલો ઊભો થઈને 100 વાગે નેદવાનું, હવે વહેલો ઊભો થઈ તૈયાર થઈને જાજે એમ કેમ ને કહેતી?
ભાઈ તમે હશે ને ભાઈ, તમે જરા હતા સુરત, સુરત તમે ગયા, તમે એટલી બાજરી નેદી નાખી.
હા
હા તો ઘેરે બસ તો નેદે ન ગયો તો ત્યારે બધું ને આ મજા ન પકડી બસ તો બધું નેદાઈ ગયું કે ખેતર તો ગમે ને ફરવા ન જવા.
હા હા હા
તો પછી હવે નેદવાનું ને લે કાં નેદાઈ ગયું?
તે હવે નેદાય તો ગયું હવે. તો આ શું હવે શેલો કેરો હે
આ માંડવી કોણ ને છે?
માંડવી નો નેદવાનો છે.
ગામમાં તમે દાડીએ ગોતો માંડવી નેદવાના.
હા તો હા તો આ કપાન હે કે શેલી ઓર હે. હવે જો ઓલે નેદી ને ઓલી બાજુ હે કે બેલી ને એવું હાંકવાનું ચાલુ છે, એટલે હે કે હરખું નેદાઈ જાહે.
હા હજી બે ગોળું પીડ્યું અહીં તો એક વીઘાનું ખેતર પીડ્યું, એક વીઘાનું ખેતર પીડ્યું. આ આવડું આ તી સાલ લઈને જવું ઈ તી એક વીઘો કહેવાય.
હા
તો એક વીઘો ઈ પીડ્યું. પછી બધી માંડવી નેદવાની હે.
હમ
જીયાબેન કે કે છે ભાઈ
આખો બોલેરો ઉતાર લેવાય ને તો એક નેદાય લે.
હા એક દીમાં નેદાય જાય.
તાર ભાઈ ની તો જાય જ છે બોલેરામાં.
હા એક ભલે ઉતરી દીધી એક દીમાં નેદાય જાય, પણ આપણે એમ કે પછી તમારે શું નેવરું બેઠ બેઠું હું એટલે હે કે આપણે બધા નેદે, નકર તો હાવ નેવરા થઈ જાય.
તો ઉતાર નાખો શાંતિ બોલે ઉતાર નાખો ભાઈ, અમારે તો આરામ આપ્યો હતી.
હા તો એટલે જ ને ઉતારવું.
તો દીવા ભાઈ ને ઉતારો બોલેરો તો પાછા આપને કે તો અમે શું કે એકલા એકલા કોણ નેવરા હોય તમે ખાસ કોમેન્ટ કરીને કે તમે એકલા કઈ નેદવા નેવરા હોય, અમારે શાંતિભાઈ નેદાવું પડે કે એટલા એમાંથી કોઈ દી શાંતિભાઈ મને નેદાવું ને દાંતડી ને પકડી.
નહીં.
તો આ તો હવે આજ
પકડી છે, હું નેદું જ છું અત્યારે. જો આ જો હો હતી
તે આજ નેદવા આવ્યા હો ભાઈ. તે આજ ને અમે તો ક્યાં કરો ને જી
તે મારે બીજે ત્યાં જવાનું જ નહીં, હું નેદે જ કરવાનું.
તે બીજે હાલ તે અમારે તો નહીં જવાનું, અમારે જવાનું.
નહીં, તમારે ન જવાનું, તમારે હાલે
કાંઈ એવું ન હોય, અમારે ન હાલે, અમારે જવાનું હોય હો.
ન જવાનું.
ના રે
ઈડન તો બોલે હાલે, આપણે તો જવું પડે ને એમ. હવે હે કે થોડીક વાર ને તો મને કરાવે લભ છે.
એમ જવાનું જ નહીં ને. આજકાલ અમારે શાંતિભાઈ ને એકલા જવા જ ન દેવાના, અમારે વી જવાનું છે.
ગિરનાર જવાના, ગિરનાર.
હા તે ગિરનાર અમારે આવવાનું છે
હા
તો જવાનું જ નહીં.
હા લઈ લે. મેં ગિરનાર પ્લેન બન્યા હતા ઘેલે હે કે બધા ના પાડે કે ગિરનાર નથી જવું, નથી જવું. તો કે બધાની વાતનું માન્ય કરી લઈએ. થોડીક વાર પછી આપણે કંઈક નિર્ણય બદલે તો જોઈએ છે. હવે ટાઈમ મારશું હવે બને ત્યાં સુધી. પછી તો જોયું છે હવે આ કે શું કરવું શું નહીં. તો ફેમિલી અત્યારે પડી ગઈ સાંજ અને સરસ મજાના કે બટેટા વઘાર નાખ્યા છે, સરસ મજા વઘારેલું શાક છે, રોટલી રોટલા, ગરમા ગરમ ચાય આવી ગયો છે.
ગરમા ગરમ ચા, આદો અદરક વાળી ચાય લે લો.
હા, અને લારી ખોલ દેવાની જરૂરી.
વેસવા એ એમ લાગ્યું છે ને વેસવા જ આવે. હા,
હા, એને એમ લાગે હું અહીં બેઠી બેઠી વેસું એમ.
લારી બનાવવાની સાની,
હા હો,
કમેન્ટ કરજો બધા.
પછી કહેવાનું કે ચા લઈ લો ગરમા ગરમ.
તો ભાઈ રાવા દો, કેતી નથી કાંઈ થાય કાંઈ નહીં ને બાંગુ નાખ્યા કરે ખોટે ખોટે એમ.
રેવા દો.
અત્યારે પર વેસવા નીકળી, અત્યારે ખાવાનું કરતા નહીં. જોવું કેટલું મસ્તીનું ખાવાનું. હાલો બધા વાલું કરવા ફેમિલી તો આપણે વાલું કરીને નહીં કે આપણે ડાયરેક્ટ આવી જશે આપણા ખાટલા અને હોઈ જવાનું છે. હવે તમે બધા છે કે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું આવા ચોમાસાના ગિરનાર જવાય મારે કે ન જવાય, એક ફેર બધાને કમેન્ટ કરજો. સારી એવી કમેન્ટ હશે ને તો આપણે વિચારશું જવાનું. ઘરને તો કોઈ માન્યું નહીં, હવે કાલે જોઈશે માને કે નહીં માનતા. ભાઈ તમે છે કે કોઈ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આવા ચોમાસાના ગિરનાર મારે જવાય કે ન જવાય. હમણાં તો આપણે મસ્ત મજાનું ફાઇન થઈ જશે, તો તમે કમેન્ટ કરજો. તમે કમેન્ટ ઉપર આધાર રાખીએ આપણે. જો સારી કમેન્ટ હશે તો વિચારશું કે મારે ગિરનાર જવું કે ન જવું. તો આ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. ને આપણે હવે મળીએ નવા મજેદાર બ્લોગ સાથે. ને આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. ને આશા રાખી તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.